આજે લોકશાહીના પર્વની ઉજવણી આપણે ગુજરાતમાં કરી રહ્યા છીએ. આજે કચ્છની અંદર મારા ગામ સુખપર મધ્યે મેં પણ આજે જ્યારે મતદાન કર્યું છે ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે, ગર્વ થાય છે. હું સૌ પ્રથમ આપ સૌના માધ્યમથી કચ્છ અને મોરબીની જનતાને એક વિનંતી કરું છું કે આપણે અચૂક અને ફરજિયાત મતદાન કરીને લોકશાહીના પર્વની ઉજવણી કરીએ. દેશની અંદર છેલ્લા દસ વર્ષથી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશની અંદર અનેક વિકાસના કાર્યો થયા છે, અનેક ઐતિહાસિક નિર્ણયો લેવાના છે. આજે જન ઉપયોગી યોજનાઓ આજે ગામડા અને ઘર સુધી જ્યારે પહોંચી છે એ વાતનો આનંદ અને ગર્વ આજે આપણે સૌ લઈ રહ્યા છીએ, સૌ જનતા લઈ રહી છે. ત્યારે હું સૌને આપના માધ્યમથી વિનંતી કરું છું કે આજે જ્યારે લોકસભાની ચૂંટણીનું મતદાન છે ત્યારે કચ્છના કચ્છ મોરબી લોકસભા ક્ષેત્રના એક ફરી ત્રીજી વખત એક નેતૃત્વ કરવાની જવાબદારી જ્યારે મારા ભાગે આવી છે ત્યારે હું સૌને આગ્રહ અને વિનંતી કરું છું કે પાંચ વર્ષ જ્યારે સેવા કરવાનો મને અવસર ત્રીજી વખત મળ્યો છે ત્યારે આજે લોકશાહીના પર્વને આપણે ઉજવી કરી ફરજિયાત આપણે મતદાન કરીને આપણે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આપણે હાથ મજબૂત કરીએ અને કચ્છના મોરબીના વિકાસમાં આપણે સૌ સહયોગ આપીએ એવી હું જનતાને આગ્રહપૂર્વક વિનંતી કરું છું, અપીલ કરું છું.